તો આજે આપણે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલા છે એકસાથે ચાર ટ્રેક્ટર, જે એક જ ભાઈને જગદીશભાઈને વેચવાના છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી બધી માહિતી મળી જાય તમને. હવે વાત કરીએ Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ. Massey Ferguson નું મોડલ છે બે હજાર ને બારનું. Massey Ferguson ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને દસ હજાર, જેમાં ફેરફાર કરી આપવામાં આવી છે. જગદીશભાઈએ Massey Ferguson દસ પાંત્રીસની કિંમત રાખેલી છે બે ત્રણ લાખ અને દસ હજાર. ત્યાર પછી વાત કરીએ તો Swaraj સાતસો તેત્રીસ એફ ઈ. સ્વરાજની વાત કરીએ તો સ્વરાજનું મોડલ છે બે હજાર બેનું અને સ્વરાજની કિંમત રાખેલી છે ભાઈ એક લાખ અને પચીસ હજાર, જેમાં ફેરફાર થઈ જશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો ટ્રેક્ટર છે farmtrac champion ઓગણચાલીસ. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો બધા ટ્રેક્ટરની. હવે ફાર્મ ટ્રેક્ટરની વાત કરીએ તો મોડલ છે બે હજાર નવનું, કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ, જેમાં ફેરફાર કરી આપવામાં આવે છે. હવે ત્યાર પછી વાત કરીએ તો સ્વરાજ સાતસો પાંત્રીસ. સ્વરાજના મોડલની વાત કરીએ તો ઓગણીસો ને સન્નુંનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો સ્વરાજની કિંમત લાખ એક લાખ રૂપિયા ભાઈએ રાખેલી છે. તો ખેડૂત ભાઈઓ, તમે ટ્રેક્ટર બધા જોયા છે વિડીયોમાં, તમે એ જોઈ શકો છો કન્ડિશન ટ્રેક્ટરની બધી કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પૂરેપૂરી જવાબદારીથી ટ્રેક્ટર વેચવાના છે. બધા બધા ટ્રેક્ટર ફૂલ જવાબદારીથી વેચવાના છે. તમે આ બીજા વિડીયો ટ્રેક્ટર પણ જોઈ શકો છો, તેનો વિડીયો પણ હું ચેનલ ઉપર મેકી દઈશ. તે ટ્રેક્ટર પણ ભાઈને વેચવાના છે. હવે આ ટ્રેક્ટર બધા જોવા ક્યાં મળે તેની વાત કરું તો મોટી કુકાવાવ અને જગદીશભાઈ પાસે જોવા મળી જશે. એટલે જગદીશભાઈનો નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું નાખી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવો હોય તે જગદીશભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરી લે. જે વિડીયોમાં તમે ટ્રેક્ટર જોયા તેનો હજી એક વિડીયો આવી જાય, તે વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં, તે કાલ સુધીમાં આવી જશે. એટલે આ બધા ટ્રેક્ટર જગદીશભાઈને વેચવાના છે, ફૂલ જવાબદારીથી વેચવાના છે. બધા ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. જગદીશભાઈનો કોન્ટેક્ટ કરીને જવું.